મિત્રોને જય માતાજી. અને આપણે બનાવવાના છે બટાકાવાળા ગોટા અને વેફર તળવાનું ચાલુ છે.
તો મિત્રો, વેફર તળવાનું ચાલુ છે અને જુઓ, ગોટા બોટાનો લોટ બોટ તૈયાર થઈ ગયો છે અને જુઓ, તૈયાર કરે છે.
નહીં હારી હો વે.
તો જુઓ, અહીં ક્યાંનો લોટ છે?
સણાનો.
ચણિયાનો. અને ઓલું શું છે?
આ બટાકા.
હા. અને ઓલું?
આ કકોડા કાપી નીચે.
એટલે ગોટા ને કકડાનું શાક તો કઈ મજા આવે નહીં.
તો ગોટા તો થોડા કકોડા શાક ભેગા ખવાય, તો ચટણી બનાવવાની.
તો મિત્રો, આપણે એક બાજુ વેફર ચાલુ છે, તો આપણે વેફર જોઈ આવો કે કેવી બનેલી છે. અને હું ઘરમાં બેઠો છે અને મમ્મા, તારું કોઈ કહેવાનું થશે ભાઈ?
મારે કઈ કહેવાનું નથી થતું, વેફર ખાવી છે તળાઈ હતી.
તળે એટલે મિતિ તારે હેંચકા ખાઈ રહી હેંચકા.
ગરમ.
તો જો, આ બાજુ વેફર ચાલુ છે. તમારે કઈ કહેવાનું થશે વેફર વિશે?
કાંઈ કહેવાનું થતું નહીં, વેફર નકલી આવી.
હે?
નકલી છે.
નકલી છે. ખરેખર નકલી હોય તો કોમેન્ટ કરજો, બરાબર? તો જુઓ, આ તો ઓલી ફરાળી ફરાળી આવે ને એ છે, જાડી વેફર છે.
આ લાડી થઈ પાછી જો.
તો તૈયાર છે અને ગોટા બનેલા છે, બનાવવાના હવે છે, કકોડાનું શાક બનાવવાનું છે.
ફરાળ કરવાની
અને આજ તો વરસાદ ખૂબ પડ્યો હતો એટલે અત્યારે તો તડકો કાઢ્યો હતો. અને જુઓ કેવું હવામાન છે અત્યારે.
કરે સાબુડી કે લઈ દો આરી ઓલું
શું કરો?
હે કાકા,
બટાકા લઈ દો કે તો વેફર તળે હેરો પાતળો નહીં આવે.
અને આપણું બાઇક કેવું હાશમી છે જુઓ.
બાઈક ને તમે કેમ ટોપો પહેરાયો?
આપણે ટોપો પહેરીને વરાતો હોય એટલે ટોપો પહેરીને જતા નહીં, તો આપણે એને ટોપો પહેરાવવો પડે.
અને સલાહ કેમ પડી ગઈ?
એ સલાહ મસ્ત ઢાંચ્યું હતું.
હાજી ભાઈ,
અને વાંદરા કે જઈ ગયા? વાંદરા જતા રહ્યા.
તક 2.5 લાખ બિચારાને તપતું હશે.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. આપણે હવે ગોટા બોટા બનાવવા ને પછી ખાયા એટલે તમને બતાવીશું. એ આ તો વિડીયો બની ગયો, વિડીયો બની ગયો. જો ચાલો મિત્રો, ગોટા બનવાનું તૈયાર છે. અને જો એક ઘણ તો ઉતારી દીધો છે ને, અહીંયા બટાકાના બનાવેલા છે.
બડા
તો આપણે હવે કાં તો શાક ચેમ ચેમ છે, જમવાનું તો પછી જમી લઈશું, ખબર પડે ને કે કેવા બનેલા છે ગોટા.
બડા બડા નેટલે. ખાવા આયે પપ્પા, માં ખાવો
હા હા, તું ખાજો. હા,
આયા.
ક્યાં મસાલો બસાલો લાશે તો કે નહીં?
તૈયાર આવે લોટ, કાંઈ લાખવાનું ના આવે.
બડા બડા રોટા, બડા બડા બેફો.
કેવા ગોટા મસ્ત બન્યા છે ને? હવે ચટણી બટણી બનાવો એટલે મજા આવશે.
લાલ ચટણી બનાવવી પડશે. લાલ છે આ તો, લાલ ચટણી.
આ લાખો
હવે બનાવવાનું.
તો કોમેન્ટ કરજો કે દાબેલીની છે કે ગોટાની છે.
બટાકા ગારામ લે, ગારામ લે ગારામ.
તો મિત્રો જો, ગોટા બનેલા છે, પછી આપણે જમીશું.
ભડકો થયો રે, ભડકો થયો.
આગી રે.
જય માતાજી મિત્રો, આપણે થોડાક ખેતરમાં આવી ગયા અને જો વાંદરા ચેવા બેઠા છે. મોર બેઠો છે, બંદર બેઠો છે. તો જો સામે બેઠા, આપણા ઘરે જ હતા, ઘરે અહીં નીકળી ગયા છે મારા બેટા. હમણાં તો આપણે આવશે હાજે માથે ચડવા. તો જુઓ, અલે અલે લે લે લે, હુપ, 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 હુપ.
25થી 30 વાંદરા છે અંદર ગોંડામાં છે. ચાલો આપણે હવે નીકળીશું. જો ખાડો હક્કા ભરેલ પડ્યો છે ને, તો વિડીયોમાં બન્યા રહેજો. આ આપણું સાપરું છે, મોમો રખડે રહે અહીંયા. મિત્રો, આપણે આવી ગયા ઘરે. અને મિતિ, તું શું જોતી હતી? ગોટા ખાતા? કેટલા ખાતા? બે ચાર. તો હવે ને ખાવાના હાજે પછી ખાઈ ગઈ. મોમે ખાતા હતા. હવે કા કહી દે મિતિ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. એવું કહી દે, એક વાર કહી દે. હે, હેડો બતાવો, હેડો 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 હેડો, બતાવો બતાવો. હવે તું ભૂલી જા ફટાફટ. મિતિ, ભૂલી જા. લાઈક કરજો, શેર કરજો. આમળા બોલી જા એકવાર. હે, નહીં બોલવું? તો મિત્રો, ફાઇનલી ગોટા બની ગયા છે અને હવે બનાવવાનું હોય કકોડાનું શાક. તો આ બાજુ ગોટા તૈયાર થઈ ગયા છે અને હવે ખાવાના છે. નેચે એવો ગારો હોય, કેમ કે ખાટલામાં જ ખાવાનું કારણ એવું છે કે વરસાદે બધું લીલું લીલું કરી નાખ્યું છે, એટલે અહીંયા મજા આવે એવું છે નહીં. એટલે થોડાક ખાટલામાં જ બેસીને જમી લા. અને મિતિ, કઢી ખાવાની? કઢી તારને ખાવી મિતિ?
દેખો, ડુંગળી ગટા ગોટા.
ડુંગળી ગોટા.
હવે
મજા આવે એવા હે ને?
વાળા ગઈ.
ખાતો.
આપણે ખાવા બટાકા વાળા.
તો મિત્રો, હવે આપણે જમી લા.
જો ચટણી દાળ.
તો મિત્રો, થાળી એકલી પડી છે, મેં ખાઈ ખાઈને ઊભા થઈ ગયા અને હમણાં જમવાનું ચાલુ છે. તું શું ખાઈ રહી લે? જો આપણે ખાઈને ઊભા થઈ ગયા છે અને આલી છે વેફર ખાવા માટે. શું કેવું?
વેફર હે, પણ આ વેફર છે ભાગ ચામાં.
ચા મત ભાવે ને તાર.
લુકી નહીં ભાવતી.
મિતિ, ત્યાં ખાધી?
મીટિંગ તો ખમણ ભાવે.
તો મિત્રો, આટલે વીડિયો આપણે એન્ડ કરીશું અને નવા નવા વિડીયોની રાહ જોજો.
ચાલો મિત્રો, મળશે નવા વિડીયો સાથે.
હા, મને નહીં આવડતું. બોલ તો પાછું પાછું બોલ.
મિત્રો, હવે મળશે નવા વિડીયો સાથે.
તો મિત્રો, હવે
વિડીયોનો એન્ડ કરો છો.
આટલે એ વિડીયોને એન્ડ કરાશે. હા, એમ મને શીખવાડવું પડે. આવડ્યું આવડ્યું.
એમ.
તો મિત્રો,
તમે કહો ને કે તને કઈ આવડતું નહીં એટલે હું વિડીયો બનાવતી નથી.
હા, એ સાચી વાત છે. તો બધા મિત્રોને જય માતાજી.